સો ફ્રેન્ડ્સ, આપણા રવાના ઢોકળા બનાવવા માટે મેં અહીંયા એક કપ રવો લઈ લીધો છે. સાથે હું અહીંયા અડધી ટીસ્પૂન જેવી ખાંડ ઉમેરું છું. સ્વાદ પ્રમાણે આપણે એમાં મીઠું ઉમેરીશું અને એક ચમચી મેં અહીંયા આદુ મરચાં અધકચરા વાટી લીધા છે. જો તમને આદુ મરચાંનો ટેસ્ટ એટલો ના ભાવતો હોય તો તમે આ સ્કીપ પણ કરી શકો છો. અને અત્યારે મેં અહીંયા અડધો કપ દહીં લીધેલું છે. ખાટું સેજ દહીં હતું મારી પાસે, એ લીધું છે. જો તમારી પાસે ખાટું ના હોય તો તમે સાદું પણ લઈ શકો છો. હવે આપણે એને સરસ મિક્સ આપી દઈએ અને જરૂર પડે એમ આપણે દહીં પણ એડ કરીશું. ફ્રેન્ડ્સ, તો મને હજી જરૂર લાગે છે કે દહીં નાખવું પડશે, તો આપણે અહીંયા બીજો અડધો કપ દહીં છે એ એડ કરી દઈએ છીએ અને હવે આપણે એને સરસ રીતે મિક્સ કરી લઈએ. તમે ફ્રેન્ડ્સ કન્સિસ્ટન્સી જોઈ શકો છો, એકદમ થીક છે. તો આપણે આવી કન્સિસ્ટન્સી નથી રાખવાની, કારણ કે આપણે ઢોકળા બનાવવા છે અને રવો છે એ ફૂલાય છે તો પાણી બધું જ પી જશે. તો હું અહીંયા થોડું થોડું પાણી એડ કરી અને મિક્સ કરતી જાઉં છું. તો લાસ્ટમાં તમને કહી દઈશ કે મેં ઓવરઓલ કેટલું પાણી યુઝ કર્યું છે, પણ આપણે ઢોકળાની કન્સિસ્ટન્સી આવે એટલું પાણી યુઝ કરવાનું છે. આપણે બેટર પહેલેથી જ થોડું એવું પાતળું રાખીશું, એકદમ થીક નહીં રાખીએ. તો I think now this is okay. તો તમે જોઈ શકો છો એકદમ ફાઇન કન્સિસ્ટન્સી થઈ ગઈ છે. હવે આપણે એને દસ મિનિટ માટે રેસ્ટ કરવા દઈશું. તો દસ મિનિટ પછી આપણે જોઈએ કે એની કન્સિસ્ટન્સી કેવી થઈ ગઈ છે. આપણું ઢોકળા ઢોકળાનું જે બેટર છે એ રેસ્ટ થાય છે ત્યાં સુધી મેં અહીંયા ઢોકળિયું પણ મૂકી દીધું છે. અહીંયા તમે જોઈ શકો છો કે મેં આ રીતે લીધેલું છે અને ગરમ થવા મૂકી દીધું છે, જેનાથી આપણે વેઇટ ના કરવો પડે. આપણે જે થાળીમાં ઢોકળા મૂકવા છે એ થાળીમાં આપણે થોડુંક ઓઇલ ગ્રીસ કરી લઈએ. તો હું આ રીતે આખી થાળીમાં અને એની કોર પર પણ મસ્ત રીતે તેલ આખું ગ્રીસ કરી લઉં છું. બહુ વધારે તેલ તમે ના લગાડતા, એ બી ધ્યાન રાખજો. એકદમ માપનું આમ સરસ રીતે તેલ ગ્રીસ કરી લીધું છે આપણે અહીંયા. ફ્રેન્ડ્સ, તો હવે આપણી દસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈ લઈએ કે આપણું બેટર કેવું રેડી થયું છે.
તો તમે જુઓ, આપણે કેટલું પાતળું કર્યું હતું અને આ કેટલું થીક થઈ ગયું છે. તો હવે આટલું થીક આપણા ઢોકળામાં ના ચાલે, રવો એકદમ ફૂલાતો હોય છે એટલે આપણે પહેલેથી જ પાતળું રાખેલું, પણ સેજ આપણે આમાં આ સમયે બે થી ત્રણ ચમચી જેવું પાણી એડ કરી અને આપણે કન્સિસ્ટન્સી છે થોડી પાતળી કરીશું. કદાચ તમારું બેટર સહેજ વધારે પાતળું હશે તો પણ ચિંતા ન કરતા, ઢોકળા થશે જ, સહેજ પાતળા થશે, એમાં બીજો કંઈ ફેર નહીં પડે. એટલે આમાં કોઈ એવું રોકેટ સાયન્સ નથી. તમને પાતળા ભાવતા હોય તો તમે બેટર થોડું પાતળું કરી શકો છો. તો now this is like perfect consistency. આ સમયે આપણે આમાં અડધી ટીસ્પૂન જેવો ખાવાનો જે સોડા હોય છે એ એડ કરીએ છીએ. તમે ઈનો પણ એડ કરી શકો છો આ સમયે. અને હું ઉપર સેજ અમથું પાણી નાખી અને એકદમ સરસ મિક્સ આપી દઈશ. અને આ સમયે હું અડધી ચમચી જેવું તેલ આમાં એડ કરું છું. એનું રીઝન એ છે કે તેલ એડ કરવાથી તમે જ્યારે ઢોકળા ખાશો ત્યારે અંદરથી તમને એ ડ્રાય ડ્રાય નહીં લાગે. ઘણી વખત આપણે ઢોકળા ખાઈએ ને તો આપણને આમ ગળે ડૂચો વળતો હોય કે એકદમ આમ કોરું કોરું લાગે, પણ જો તમે બેટરમાં તેલ એડ કરશો ને તો તમારો એ પ્રશ્ન છે સોલ્વ થઈ જશે. તો અહીંયા આપણી પાસે ફ્રેન્ડ્સ ગ્રીસ કરેલી આપણી થાળી રેડી છે. હવે એમાં આપણે આ બેટર છે પોર કરી દઈએ. તમારે જાડા પાતળા જેવા કરવા હોય તમે એ રીતે બેટર નાખી શકો છો. ફેલાવી દઈએ આખું આખામાં બેટર અને આપણે ઉપરથી લાલ મરચું છે સ્પ્રિંકલ કરીશું, એનાથી એનું લુક પણ મસ્ત લાગશે અને ટેસ્ટમાં પણ બહુ જ ફાઇન લાગે છે. તો આ રીતે આપણે લાલ મરચું સ્પ્રિંકલ કરી દઈએ પહેલાં અને ત્યારબાદ આપણે ઉપર મરીનો ભૂકો પણ સેજ સેજ સ્પ્રિંકલ કરી દઈએ. એનાથી રવાના ઢોકળામાં બહુ જ ફાઇન ટેસ્ટ આવે છે અને કલર કોમ્બિનેશન પણ તમે જુઓ કેટલું મસ્ત લાગે છે. તો હવે આપણે એને બાફવા માટે મૂકી દઈએ. તો ફ્રેન્ડ્સ, આપણે અહીંયા ગરમ પાણી પણ મૂકેલું હતું અને હવે આપણે એમાં આપણા જે ઢોકળાનું બેટરવાળી થાળી છે એ મૂકી અને ઢાંકી દઈશું અને હવે પંદર મિનિટ સુધી આપણે આને હાઈ ફ્લેમ પર બફાવા દઈશું.
ફ્રેન્ડ્સ, તો આપણે જે માપ લીધેલું એમાંથી મારી પાસે બે થાળી હતી, બે થાળી જેટલા ઢોકળા થયા છે. હવે આપણે એમાં કટ મારી લઈશું અને પછી આપણે એનો વઘાર જોઈએ. તો ફ્રેન્ડ્સ, તમને જે શેપમાં ગમે એ શેપમાં તમે કટ મારી લેજો. ફ્રેન્ડ્સ, જો તમારે વઘાર ના કરવો હોય તો આ ઢોકળા આપણે અંદર આદુ મરચાં ને બધું નાખ્યું છે એટલે બહુ જ ટેસ્ટી લાગે છે. તો તમે આને શીંગ તેલ સાથે ગરમ ગરમ એમનેમ પણ જમી શકો છો. ફ્રેન્ડ્સ, તો અહીંયા મેં વઘાર માટે વઘારિયું લઈ લીધું છે અને હું એકથી દોઢ ચમચી જેવું તેલ ગરમ થવા દઈશ. ફ્રેન્ડ્સ, આપણું તેલ અહીંયા ગરમ થઈ ગયું છે. આપણે અહીંયા રાઈ રાઈ જેવી ક્રેકલ થાય એવું આપણે એક સૂકું લાલ મરચું અને આપણે અડધી ચમચી જેવા તલ નાખી દઈશું. અને friends, last but not the least, આપણે બસ આ વઘાર એકદમ સરસ મિક્સ કરી અને હવે આપણે ગરમ ગરમ વઘાર જ આપણા જે ઢોકળાની થાળી છે એની પર રેડી દઈશું. આખી થાળી પર આપણે વઘાર રેડીએ અને બધા જમાં વઘાર છે આપણો પ્રસરી જાય એ રીતે આપણે ફેલાવી દઈશું સરસ રીતે. તો જુઓ ફ્રેન્ડ્સ, અને સર્વ કર્યા વગર જ કેટલા ટેમ્પટિંગ લાગે છે, એકદમ જ મસ્ત. હવે આપણે એને સર્વ કરીએ. આપણા ઢોકળા તમે જુઓ કેટલા મસ્ત રેડી છે ને હવે આપણે ઉપર કોથમીર ભભરાવી દઈએ અને બસ, તો આ ઢોકળા જમવા માટે રેડી છે. એકદમ હેલ્ધી, ક્વિક. તમે બપોરના નાસ્તામાં મહેમાન આવ્યા હોય તો ઇન્સ્ટન્ટ પણ એ લોકો બેઠા હોય ત્યાં બનાવી શકો એવી આ રેસીપી છે અને લંચ બોક્સમાં આપી શકો, તમે ટિફિનમાં આપી શકો એવી હેલ્ધી રેસીપી છે. અને તમે જોઈ શકો છો કેટલા મસ્ત આખા જાળીદાર ઢોકળા આપણા થયા છે અને એકદમ જ સોફ્ટ છે. તમે જુઓ, જરાય તમે ખાશો તો તમને ડ્રાય નહીં લાગે, કડક નહીં થઈ જાય. તો ખાસ આ રેસીપી ટ્રાય કરજો અને અમને જણાવજો કે તમને અમારી રેસિપીઝ કેવી લાગે છે. Thank you for watching.